આજનું બાઇબલ વચન દર્શનના ગ્રંથમાંથી અધ્યાય સાત કલમ પિતા અને અને પુત્ર પવિત્ર આત્માને નામે શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પાપોની માફીમાં માનીએ છીએ કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોને ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગોવાળ થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે

જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાડ થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાડ થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાડ થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગોવાર થશે અને તેમને જીવન જરના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ

અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે

તેમનો ગુવાડ થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું તેમનો ગુવાર થશે અને તેમને જીવન ઈશ્વર તેમની લૂછી નાખશે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગોવાળ થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ બચાવ સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનું ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનો એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનો એકે એક આંસુ લૂછી નાખશે

તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું કેતુ તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનો એકે એક આંસુ લૂછી નાખશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદીએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ

સિંહાસનના મધ્ય ભાગમાં રહેલો ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનો એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલો ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનો એકે એક આંસુ લૂછી નાખશે

તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સિંહાસનના મધ્ય ભાગમાં રહેલું ઘેટું તેમનો ગુવાર થશે અને તેમને જીવન જળના ઝરણા તરફ દોરી જશે અને ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે ઈશ્વર તેમની આંખોનું એકે એક આંસુ લૂછી નાખશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન